હું એકતાનાથ ગુરુ યોગી તુલસીનાથજી બાપુ, શ્રી શનિદેવ મંદિર, ભવનાથ તલેટી, ગિરનાર, જુનાગઢ, ગુજરાત. આજે વાત કરીએ થાકને થકવી નાખો. એક વૃદ્ધ શિલ્પીનું નામ તેના દેશમાં ખૂબ જ જાણીતું હતું. વૃદ્ધાવસ્થાને લીધે તેનાથી ભારે પથ્થરો ફેરવી શકાતા નહોતા, એટલે તેણે એક શિલ્પ વિદ્યાલય શરૂ કર્યું અને શિલ્પકામમાં રુચિ ધરાવનારા છોકરાઓને એ કળામાં પ્રવીણ કરવા માંડ્યા. એને ત્યાં ગરીબ અને શ્રીમંત બંને જાતના છોકરાઓ આવતા. એ પોતે પણ કશો ભેદભાવ રાખ્યા વગર બધાને એક સરખું જ્ઞાન આપતા હતા. આમ તો અનેક છોકરાઓ એની પાસે શિલ્પકળા શીખતા હતા, પણ એક છોકરા તરફ એનું ધ્યાન ખેંચાયું હતું. તમે એ છોકરા તરફ વધારે ધ્યાન શા માટે આપો છો? એક શ્રીમંત છોકરાએ એક વખત વૃદ્ધ શિલ્પીને ફરિયાદ કરી. હા, એમ બને છે ખરું, શિલ્પીએ નિખાલસ જવાબ આપ્યો. એમ શા માટે બનવું જોઈએ? પેલા આગળ પ્રશ્ન કર્યો. તો જે શ્રીમંત છોકરો હતો એ પ્રશ્ન કરે છે કે તમને તો કોઈ ભેદ નથી છોકરાઓ પ્રત્યે, તો એ છોકરા તરફ તમે ખાસ કેમ ધ્યાન આપો છો, વિશેષ ધ્યાન આપો છો? એનો જવાબ તને આપું એ પહેલા તું મારા એક પ્રશ્નનો જવાબ આપ. અત્યારે શો સમય છે? સૂરજ આથમી ગયો છે, સંધ્યા ઢળી ગઈ છે. શિલ્પ ભવનના વિદ્યાર્થીઓ ક્યાં ગયા છે? તે છોકરો એમ કહે છે કે અત્યારે સંધ્યા થઈ ગઈ છે, સૂરજ ઢળી ગયો છે. તો એ શિલ્પ શિલ્પી શું કહે છે કે તો અત્યારે બધા છોકરાઓ ક્યાં ગયા છે? અડધા અંધારાનો લાભ લેવા માટે બધા શેરીમાં જઈને સંતાકુકડી રમી રહ્યા છે. જેને વિશે તે મને ફરિયાદ કરી એ છોકરો ક્યાં છે? તો એ શિલ્પી કહે છે, ઓલો છોકરો એમ કહે છે કે બધા તો અત્યારે અંધારાનો લાભ લઈને સંતાકુકડી રમે છે. તો શિલ્પી એને પૂછે છે કે તો ઓલો પેલો છોકરો ક્યાં છે જેની તું ફરિયાદ કરી રહ્યો છે? એ શિલ્પ ભવનમાં કોઈક પથ્થરને ઠીક કરે છે, કોણ જાણે થાકતોય નથી. બસ, તારા પ્રશ્નનો ને ફરિયાદનો જવાબ મળી ગયો. એ છોકરાના તરફ હું વધારે ધ્યાન એટલા માટે આપું છું કે એ શિલ્પકળા શીખતા થાકતો નથી. તો જે માણસની અંદર થાક છે એ માણસ કંઈ શીખી નથી શકતો. જેની અંદર આળસ છે, થાક છે, એ કંઈ જ પ્રાપ્ત કરી શકતો નથી. તો એ શ્રીમંત છોકરો પૂછે છે, પરંતુ જવાબ સામે જ છે, પણ એ સમજી નહીં શકે કે બધા રમે છે, પોતે ફરિયાદ કરવા આવ્યો છે, પરંતુ એ છોકરો એ હજી પથ્થરને તરાશે છે, ઠીક કરે છે. તો પછી જે ગુરુ હોય છે એ તો ઓળખતા જ હોય છે કે પોતાની આ વિદ્યા કોણ ગ્રહણ કરી શકે એમ છે. તો એના તરફ એને ભેદ નથી હોતો, પરંતુ એવા શિષ્ય સામે ગુરુની વિશેષ કૃપા થઈ જ જાય છે, કેમ કે એને એમાં એ શિષ્યમાં એનું પોતાનું પ્રતિબિંબ દેખાતું હોય છે અને એ શિષ્યનું એને ભવિષ્ય પણ દેખાતું હોય છે, જેની અંદર આળસ નથી, જેની અંદર થાક નથી. કેટલી કદર કરી એને, એના ગુરુ જે શીખવે છે એ એ કામ પ્રત્યે એ કેટલો કદરદાન છે. એ બેફિકર નથી, રાત પડી ગઈ છે છતાં પણ એ કામ કરે છે. એ કામ પ્રત્યે એનું સમર્પણ કેટલું છે, તો પછી એ શિલ્પીને કેમ વિશેષ ધ્યાન ન હોય એના તરફ? તો એ શિલ્પી કહે છે, એ છોકરાના તરફ હું વધારે ધ્યાન એટલા માટે આપું છું કે એ શિલ્પકળા શીખતા થાકતો નથી. તમે બધા થોડું કામ શીખતા જ કંટાળી જાઓ છો અને થાકની ફરિયાદ કરીને રમવા નાસી જાઓ છો. એ છોકરો સવારથી અહીં આવ્યો છે, અત્યાર સુધીમાં જંપીને બેઠો નથી. હવે કાંઈ પૂછવાનું છે? તો એ શિલ્પી કહે છે કે તમે બધા તો હું કામ શીખું છું ત્યારે તરત કંટાળી જાઓ છો, થાકી જાઓ છો અને કોઈ પણ બહાનું કરીને રમવા ચાલ્યા જાઓ છો, પરંતુ આ છોકરો સવારથી છે, કોઈ ફરિયાદ નથી થાકની કે કંટાળાની, અને અત્યાર સુધી એ કામ કરે છે. પેલો શું પૂછે? પોતાની જાત પર શરમાતો એ ત્યાંથી વિદાય થઈ ગયો અને બીજા મિત્રો સાથે સંતાકુકડી રમવામાં લાગી ગયો. તો જેના જીવનમાં કંઈ પ્રાપ્તિ કરવા માટે કંઈ શીખવાનું નથી હોતું, બસ એમ જ કોઈ ધ્યેય નથી, પણ બધા શીખે છે અહીંયા તો હું પણ શીખું. જેની વિચાર એવો છે, જેની સોચ એટલી જ છે, એને કઈ અસર નહીં થાય કે શિલ્પીએ શિલ્પીને કેટલી કદર છે ઓલા છોકરા પ્રત્યે, કેમ કે એનામાં થાક નથી, કંટાળો નથી, એ કામ કરે છે. જે શીખવા આવ્યો છે એના પ્રત્યે એનું કેટલું સમર્પણ છે, કેટલું ધ્યાન છે. તો એ છોકરો એનામાંથી કંઈ શીખશે નહીં, પરંતુ એ છોકરો એ શિલ્પીનો જવાબ સાંભળીને પણ બીજા છોકરાઓ સાથે રમવા ચાલ્યો ગયો. એ છોકરો કોણ હતો અને મોટો થઈને શું બન્યો એની કોઈને ખબર નથી. એવા પારકી પંચાયત કરનારા અને નિષ્ફળ ગયેલાઓની નોંધ લેવાની ઇતિહાસને ફુરસદ જ ક્યાં છે? તો જે છોકરાએ ફરિયાદ કરી હતી કે આ છોકરો આ છોકરા ઉપર તમારી વિશેષ તમારું ધ્યાન શું કરવા છે, તો જેણે ફરિયાદ કરી હતી, જે રમવા પણ ચાલ્યો ગયો, એ છોકરાનું એનું કઈ કોઈને નામ યાદ છે કે એ છોકરો કોણ છે, ભવિષ્યમાં એ શું બન્યો? તો જેના જીવનમાં આળસ છે, થાક છે, કોઈ પણ કામ પ્રત્યે સમર્પણ નથી, કોઈ પણ કામ એ દિલથી શીખતો નથી, શીખવાની કોઈ જેને આકાંક્ષા નથી અંદરથી, આ તો બધા કરે છે તો અમે પણ કરીએ, એવા ભાવથી જે કોઈ કાર્ય કરે છે એની આ આ સૃષ્ટિમાં, આ દુનિયામાં કોઈ નોંધ લેવાતી નથી. એ આવે છે ને ચાલ્યા જાય છે, કંઈ જ ફરક પડતો નથી કોઈને પણ. એની નોંધ પણ લેવાતી નથી કે એ કોણ છે, શું કરે છે. વૃદ્ધ શિલ્પી એને પતાવીને શિલ્પ ભવનમાં ગયો ત્યારે મીણબત્તીને અજવાળે પેલો કિશોર પથ્થરના એક ભાગને લીસો બનાવી ચૂક્યો હતો. જ્યારે એ છોકરો જે સવારથી કામ કરતો હતો, જેના પર વિશેષ ધ્યાન હતું એ શિલ્પીનું, તો એ શિલ્પી જ્યારે કામ પતાવીને એના શિલ્પ ભવનમાં જાય છે ત્યારે એ કિશોર હજી કામ કરતો હતો અને પથ્થરને લીસો બનાવી દીધો હતો. અત્યારે એ એના ઉપર કોઈ નવા જ શિલ્પ કામ માટે રેખાંકન કરવા લાગ્યો હતો. બેટા, હવે રાત પડી, ઘેર જાઓ, એણે વહાલથી કહ્યું. એક આટલું ચિત્રાંકન પતાવી દો, કહેતા એ પાછો ઉત્સાહપૂર્વક કામમાં લાગી ગયો. સવારનો કામ કરે છે છતાં અત્યારે એનો ઉત્સાહ ઓસર્યો નથી, એટલો ને એટલો ઉત્સાહ છે. કેમ કે એ કામ કામ માણસને કામ લાગે ને ત્યારે જ એનો થાક લાગે, પરંતુ એ કામ એ જો આપણને આનંદ લાગે, આપણે એને એકદમ રાજી ખુશીથી કરતા હોઈએ, એ આપણા આનંદનો પર્યાય જો બની જાય તો એ કામમાં ક્યારેય થાક લાગતો નથી, ક્યારેય કંટાળો આવતો નથી. પરંતુ આપણે કામને કામ સમજીને જ કરીએ છીએ એટલે આપણે થાકી જઈએ છીએ, એટલે આપણને એકનું એક કામ કરતા કંટાળો આવી જાય છે. તો એ છોકરાનો, એ કિશોરનો ઉત્સાહ એવો ને એવો છે. એના ગુરુ કહે છે કે બસ હવે રાત પડી ગઈ છે, હવે આરામ કર, છતાં પણ એ કહે છે કે આટલું ચિત્રાંકન પહેલા કરી લઉં. તને થાક નથી લાગ્યો દીકરા? ના રે, મારી પાસે કામ હોય તો તો થાક પાસે ના આવે, કામ ના હોય તો જ હું થાકી જાઉં. આખા દિવસને અંતે પણ પોતાના કાર્યમાં આટલા ઉત્સાહથી તલ્લીન બની ગયેલા આ કિશોરને જોઈને વૃદ્ધ શિલ્પી સ્વગત બોલી ઉઠ્યો, મને આનંદ થાય છે કે એક દિવસ આ છોકરો મને પણ પરાજિત કરી દેશે. તો હંમેશા એક ગુરુ જેની પાસેથી આપણે કંઈ પણ શીખ્યા હોઈએ તો એ ગુરુ એ હંમેશા એના શિષ્ય જ્યારે આગળ વધે છે ત્યારે એને આનંદનો કોઈ સીમા નથી રહેતી. એ એ જ ઈચ્છે છે કે કોઈ મને પણ પરાજિત કરી દે, કોઈ મને પાછળ કરી દે અને આગળ વધી જાય, એ મારાથી પણ વધારે જ્ઞાન પ્રાપ્ત કરે, મારાથી પણ વધારે આગળ વધી શકે. તો એવી જ રીતે આ શિલ્પી એને પણ આ આશીર્વાદ આપે છે કે તું મને પણ એક દિવસ પાછો પાડી જાય, મારાથી પણ આગળ વધી જાય. તો એ કોઈ પહેલેથી નક્કી કરીને ન આવ્યા હોય ને કે હું આને આશીર્વાદ આપીશ, પરંતુ એ આશીર્વાદ એવી વસ્તુ છે જે અંદરથી નીકળી જાય છે. એની પહેલા જાણ પણ નથી હોતી, દેવાવાળાને પણ જાણ નથી હોતી કે હું આપીશ, પણ એ આપોઆપ હૃદયની ગહેરાઈમાંથી એ આશીષ નીકળી જાય છે અને એ જ આશીર્વાદ ફળે છે. જેનું પહેલેથી ખબર નથી હોતી એ અંદરથી નીકળી જાય છે, એ જ આશીર્વાદ ફળ આપે છે. અને એ આશીર્વાદ ક્યારે નીકળે? જ્યારે આપણી એવી કરની હોય, આપણા એવા કર્મ હોય, આપણે એવું જીવન જીવતા હોઈએ. ને ખરેખર મોટા થઈને માઇકેલ એન્જેલોને નામે વિશ્વ વિખ્યાત બની ગયેલા એ થાક વગરના છોકરાએ એ વૃદ્ધ શિલ્પીની વાણી સાચી પડી. તો પછી એ ભવિષ્યમાં સાચે જ એ શિલ્પીને પણ એણે પરાજિત કર્યા અને એનાથી પણ એ આગળ વધી ગયો અને વિશ્વમાં વિખ્યાત થઈ ગયા માઇકેલ એન્જેલો. અને વિશ્વ કલાના ઇતિહાસમાં પોતાનું નામ સોનાને અક્ષરે પોતાને હાથે જ લખી દીધું. તો જે પરિશ્રમ કરવાનો છે, મહેનત કરવાની છે, જો એનાથી માણસ ન થાકે, ખાલી આપણી નજરિયો બદલવાનો છે. મારે આટલું કામ છે, મારે આ કામ કરવાનું છે, થાકી નહીં જાઓ? અગર પહેલેથી જ આવા વિચાર છે તો થાક લાગવાનો જ છે ને. પરંતુ મારે કંઈક શીખવું છે, મારે આગળ વધવું છે, એ શીખવા પ્રત્યેની લગન એ લગ્નની અંદરથી ઉત્પન્ન થઈ હોય, એ કાર્ય એને પૂજા જેટલું પવિત્ર બની જાય છે, એનું કર્મ એ પૂજન જેટલું પવિત્ર બની જાય છે, તો એનું જીવન તો પવિત્ર બની જ જાય ને. તો વિશ્વ વિશ્વ કલાના ઇતિહાસમાં પોતાનું નામ પોતાના હાથે જ એણે સુવર્ણ અક્ષરોએ અંકિત કરી દીધું. તો આ કઈ યકાયક નથી થતું, આ બચપનથી જ એણે એના કામ પ્રત્યે નિષ્ઠા રાખી છે, સમર્પણ રાખ્યું છે. એ પણ નાનો હતો, એને ઈચ્છા નહીં થતી હોય કે હું પણ રમવા જાઉં, આરામ કરું, કંઈક બીજું કાર્ય કરું, એકનું એક કાર્યથી કંટાળો આવે, શું એને નહીં આવતો હોય? શું એને ઈચ્છાઓ નહીં થતી હોય? પરંતુ એની સામે એક લક્ષ્ય છે, એક ધ્યેય છે, તો પછી એને આજુબાજુ જોવાનો કોઈ અર્થ જ નથી. એ ફક્ત ને ફક્ત એના કામ પ્રતિ સમર્પિત છે કે આ કાર્ય મારે કરવાનું છે, આ શીખવાનું છે મારે. એને તકલીફો નહોતી નડી એમ નથી. મહાન કલાકાર તરીકે પ્રતિષ્ઠિત થયા પછી પણ એણે ઘણું બધું સહન કરવું પડ્યું હતું, પણ એ હાર્યો નહીં, થાક્યો નહીં ને વિરોધો સામે સતત લડતો ગયો. હતી.
તો આટલો આગળ આવેલો હોય કોઈ વ્યક્તિ તો એના જીવનમાં એ કંઈ સહજતાથી બધું પાર ન પડ્યું હોય ને, જીવનમાં કેટલી મુશ્કેલી આવી હોય, કેટલી આપત્તિ આવી હોય, કેટલી કઠિન પરીક્ષાઓમાંથી એ પાસ થયા હોય, છતાં પણ એ બધા જ વિરોધો સામે એક મહાપુરુષને છાજે એવી રીતે એણે લડત આપી હોય. ખરા મહાપુરુષો ગમે તેવા જાવા નાખવાને બદલે પોતાની શક્તિઓનો રચનાત્મક ઉપયોગ કરતા હોય છે. કાંટાને વીણવાનો એમને થાક લાગે છે એવું નથી, પણ એવા નકારાત્મક કામને બદલે ફૂલઝાડ વાવવાનું રચનાત્મક કામ એ લોકો વધારે પસંદ કરતા હોય છે. તો એ લોકો કઈ આળસુ નથી કે એને કાંટા વીણવામાં, માર્ગમાં જે કાંટા પડ્યા છે એને વીણવામાં એને થાક લાગી જાય, પરંતુ એ રચનાત્મક છે. એ કાંટા વીણવાને બદલે વૃક્ષ વાવશે, એને એમાં ઝાઝો આનંદ આવશે. કેમ કે એવા ઉત્પાદક કામમાં એમને પ્રમાણમાં ઓછો થાક લાગે છે ને સરવાળે પોતે કશુંક નક્કર કરી શક્યા છે ને જીવન એને સાર્થક બનાવ્યું છે એવો સંતોષ પણ લઈ શકે છે. જે પોતાનું ધ્યેય પ્રાપ્ત કરે છે, જે કંઈક પ્રાપ્તિ કરે છે આવીને અહીં માનવનો દેહ મળ્યો છે તો અહીં આવીને જીવનને વ્યર્થ નથી બગાડ્યું, કંઈક પ્રાપ્તિ કરી છે, કંઈક પ્રાપ્ત કર્યું છે, એનો એને સંતોષ તો હોવાનો જ ને. અને જેણે કંઈ પ્રાપ્ત નથી કર્યું એ ભલે સ્વીકારે નહીં, પરંતુ એને એ બીજા સામે ન સ્વીકારે, પણ માણસને પોતાને તો ખબર હોય છે ને કે મેં મારી જિંદગી શું છે, ખાલી મારા સુધી સીમિત, બહુ બહુ તો મારા કુટુંબ સુધી સીમિત, એનાથી વિશેષ હું શું કરી શક્યો છું, એ પોતાને તો ખબર જ હોય છે ને. તો એના જીવનમાં ક્યારેય શાંતિ અને સંતોષ આવતો જ નથી, આવી પણ ન શકે ને. પરંતુ જેણે જીવનને સાર્થક કર્યું, કંઈક એવા કામો કર્યા, આગળ આવ્યા, સર્જનાત્મક કામ કર્યું, રચનાત્મક કામ કર્યું, જેના ઉદાહરણોથી બીજા પણ એક કાર્ય કરી શકે એવું ઉદાહરણ રૂપ જીવન જીવી ગયા, તો એના જીવનમાં તો સંતોષ જ હોય ને, સંતોષને જ સ્થાન હોય ને એના જીવનમાં. જે કંઈક પામી શક્યા, જે કંઈક કરી શક્યા, એની પાછળ એણે કેટલા દુઃખો જોયા હોય છે, કેટલું વેઠ્યું હોય છે. શું એ આગળ વધે છે તો એની પાસે એને પાછળ ધકેલવા માટે કોઈ આસપાસ નહીં હોય? શું હશે જ ને. કોઈ આગળ વધે છે તો એને પાછળ ધક્કો મારવા વાળા તો બહુ હોય છે, પરંતુ એમાંથી પણ એ લડીને આગળ વધે છે અને એ તરફ એનું ધ્યાન નથી હોતું. અને જેની જિંદગી બિલકુલ વ્યર્થ હોય છે ને, એની જિંદગીમાં આ બધું બેકાર પ્રશ્નોથી ભરેલું રહે છે. આણે મને આમ કેમ કહ્યું, આ તો આમ કહે છે, એની જિંદગીમાં પ્રશ્નોથી ભરેલી હોય છે. જેની પાસે એક ધ્યેય છે એને નકામો સમય જ નથી કે આણે આમ કેમ કહ્યું, આ આમ કેમ કરે છે. એને બીજાને જોવા માટેનો સમય જ નથી, એ એના કાર્યને જોવે છે કે મારે શું કરવાનું છે. એ જ વ્યક્તિ આગળ વધી શકે, એ જ વ્યક્તિ ઉદાહરણ બની જાય, જગત માટે ઉદાહરણ બની જાય કે એને આજે પણ યાદ કરવો પડે. કોઈ કાર્ય એટલું ઉચ્ચ કોટીનું કોઈ કાર્ય હોય તો એને યાદ કરવો પડે. તો જેની જિંદગીમાં કોઈ ધ્યેય નથી અને કામ પ્રત્યે સમર્પણ નથી, એ વ્યક્તિ કંઈ જ પ્રાપ્ત કરવા માટે કાબિલ નથી. તો જે સારું કરે છે, જે કર્મ કરે છે, જેની પાસે એક ધ્યેય છે, લક્ષ્ય છે અને એ એ તરફ ચાલે છે, એને એની પ્રાપ્તિ અવશ્ય થાય છે. તો આવા તો ઘણા બધા જે આપણા જીવનને પ્રેરણા આપી શકે એવા ઉદાહરણો સાથે આપણે કાલે પણ એ જ ઉદાહરણો વિડીયોમાં, કાલના વિડીયોમાં આપણે એ વાત કરીશું. તો આદેશ આદેશ, જય ગુરુદેવ.